સુરત શહેરમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એકસો સત્તાવીસમી સુભાષચંદ્ર બોઝ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં ગોપીપુરા સુભાષ ચોક ખાતે સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સુરત શહેરમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એકસો સત્તાવીસમી સુભાષચંદ્ર બોઝ જન્મજયંતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. પ્રોગ્રામમાં સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના નિરંજન ઝાંઝમેરા, મેયર, ડેપ્યુટી મેયર, કોર્પોરેટરો અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ, શાળાના બાળકો પણ હાજર રહ્યા હતા. ગોપીપુરા સુભાષ ચોક ખાતે સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમારા કાર્યકરો દ્વારા આજે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. સુભાષચંદ્ર બોઝ આઝાદ હિન્દ ફૌજની રચના કરી અને દેશની આઝાદીમાં ખૂબ જ મહત્ત્વનો રોલ નિભાવ્યો છે. તેમની કુરબાની, તેમનું વ્યક્તિત્વ, તેમની ચાણક્ય નીતિ, તેમની દેશભક્તિ આજે પણ આપને બળ અને પ્રેરણા પૂરી પાડે છે.
બોઝ નેતાજીની નેતાજી સુભાષચંદ્ર બોઝ નેતાજીની આજે જન્મતિથિ છે, તે નિમિત્તે સુભાષ ચોક ઉપર આજે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. શહેરના કમિશનર, શહેરના મેયરથી માંડીને શહેર ભાજપ પ્રમુખ બધા જ ઉપસ્થિત રહ્યા છે. ખાસ કરીને વિશેષ બાબત આ ચોકની એ છે કે અહીં સુભાષચંદ્ર બોઝ જાતે આવ્યા હતા અને અહીં એમનું મોતીથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને એમને જે આઝાદ હિન્દ ફૌજનો ઝંડો બનાવ્યો હતો એનું પ્રતીક અહીંયા મૂકવામાં આવ્યું છે. સુભાષચંદ્ર બોઝ એક એવા નેતા હતા, એમને એવી ફૌજ ઊભી કરેલી, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, એ સૂત્ર આપેલું અને આખા દેશના યુવાનોને જોડેલા અને એક લશ્કરની ફૌજ ઊભી કરેલી, જેને કારણે અંગ્રેજો ગભરાઈ ગયેલા. જો સુભાષચંદ્ર બોઝ વધુ સમય માટે રહ્યા હોત તો આઝાદી જ્યારે આપણને મળી એનાથી વીસ વર્ષ પહેલાં મળી હોત. અંગ્રેજો અહીંથી ભાગવાની તૈયારીમાં હતા અને સુભાષચંદ્ર બોઝનું ગુમનામ હત્યા થયેલી છે. આજે પણ એમનું મૃત્યુ તિથિ નક્કી નથી, પરંતુ અમે આજે પણ એમની નોંધ લઈએ છીએ. દેશની આઝાદીમાં એમનો બહુ મોટો ફાળો છે. જો એ હયાત હોત તો પહેલાં દેશના વડાપ્રધાન પણ એ જ બન્યા હોત. ભારત માતા કી જય.
સાબિર સૈયદ, Divyang News, સુરત.